સાહેબ શ્રી, આજે જે અમે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે ધ્રોલ મામલતદાર તાલુકા મહેસૂલ સેવા સદન કચેરીમાં એક જ કેસની અંદર બે બે ઓર્ડર થાય છે. હવે વરવાભાઈ કરીને ભરવાડભાઈ છે, જે ખરેખર આ જમીનમાં કોઈ કબજો કરેલ નથી, આવા વ્યક્તિને દબાણ કેસ કરીને એના ઘરે જમીન મહેસૂલ શાખાના જવાબદાર નાયબ મામલતદારશ્રીએ બાય રજિસ્ટર એડેથી કચેરીના સહી સિક્કાઓ સાથે ઓર્ડર મોકલાવેલો છે, જે ઓર્ડરની અંદર લખેલું છે કે 20 વર્ષથી દબાણ છે અને 8,33,000નો દંડ છે. પરંતુ અરજદારે જ્યારે માહિતી માંગી ત્યારે માહિતીને પૈસા ભરીને જ્યારે માહિતી હાથમાં આવી ત્યારે ખબર પડી કે કચેરીની અંદર જે ઓર્ડર પડ્યો છે, કચેરીની ફાઇલમાં જે ઓર્ડર રાખ્યો છે, એ ઓર્ડરની અંદર તો ખરેખર 2 વર્ષની જ દબાણ કરેલું હતું અને 8,33,000 દંડ નહીં પરંતુ 83,300 રૂપિયા દંડ છે. આવી રીતે અરજદારને ડરાવવા ધમકાવવા, જગ્યા ખાલી કરાવવા માટે ભૂમાફિયાઓના ઈશારે અલગ હુકમ મોકલાવવામાં આવે છે, ઓર્ડર મોકલાવવામાં આવે છે અને જ્યારે ખરેખર કચેરીમાંથી માહિતી માંગી તો ખરેખર ઓર્ડર બીજો હોય છે. જ્યારે મારા જેવો કોઈ વ્યક્તિ ધ્રોલ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા જાય ત્યારે ધ્રોલ મામલતદાર અને તેના સ્ટાફ વતી અમને પરિપત્રો, હુકમો, જાહેરનામાઓ એટલા બધા દેખાડે છે કે અમે ગાંડા થઈ જાય છીએ. પણ મને એ નથી સમજાતું કે ધ્રોલ મામલતદાર કચેરીએ કયા કલમો હેઠળ, કયા નિયમો હેઠળ, કયા પરિપત્રો હેઠળ આવા બબે ઓર્ડર કરેલા છે. આની ખરેખર તપાસ થવી જોઈએ અને જમીન મહેસૂલ શાખાના નાયબ મામલતદારોએ આવા ઘણા બધા ઓર્ડર કર્યા હોય એની ખરેખર તપાસ થવી જોઈએ. બીજી વસ્તુ એ છે કે આવા ઓર્ડર પ્રાંત કચેરી ધ્રોલમાં પણ થાય છે. ધ્રોલના વિદ્વાન ધારાશાસ્ત્રી વકીલ હર્ષદભાઈ ડી પરમાર, જ્યારે એમને પણ એક ઓર્ડર ધ્રોલની અંદર નિર્ગુડે સાહેબ પ્રાંત અધિકારી હતા ત્યારે આવો એક ઓર્ડર થયો હતો અને નિર્ગુડે સાહેબે એની કોર્ટની અંદર ખુલ્લામાં સંભળાવેલ હતું કે તમારો ઓર્ડર તમારી તરફેણમાં થાય છે. પરંતુ એવો હુકમ કરેલ હોવા છતાં અરજદારને જ્યારે ઘરે ઓર્ડર આવ્યો ત્યારે આખે આખો પરિસ્થિતિ આખી બદલાઈ ગઈ હતી. હર્ષદભાઈ પરમાર વિદ્વાન ધારાશાસ્ત્રીએ તાત્કાલિક નિર્ગુડે સાહેબ પ્રાંત અધિકારી કચેરીનો સંપર્ક સાધેલ હતો, જ્યારે સાહેબે પણ કબૂલ્યું હતું કે હા, મિસ્ટેક થઈ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ધ્રોલ તાલુકા મહેસૂલ સેવા સદનની અંદર આવા બબે ત્રણ ત્રણ ઓર્ડર કરવાના ક્યારથી નિયમો બહાર પડ્યા છે? ખરેખર આવા કેટલા ઓર્ડર થયા છે? જેથી કરીને મેં અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરોને પણ લખીને આપ્યું છે કે સાહેબ, આવા ઓર્ડર તપાસ કરો, કેટલા અરજદારોના આ લોકોએ હેરાન કર્યા છે અને કાયદાના સખાંજામાં ફસાવાના પ્રયત્ન કર્યા છે. જય હિન્દ, જય ભારત.